લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ છે અને વડોદરામાં પ્રચારના અંતિમ દિવસે કોંગ્રેસ ઉમેદવારનો જોરશોરથી પ્રચાર. જશપાલસિંહ પઢિયારના સમર્થનમાં બાઇક રેલી યોજાઈ. રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાયા હતા.
જી, આપ જુઓ, જ્યારે એમના કોઈ મંત્રી તંત્રી આવે ત્યારે અહીંયા રોડ રસ્તા ખાલી કરી દેવામાં આવે. જ્યારે અમે લોકો કોંગ્રેસ પાર્ટીના લોકો રેલી લઈ નીકળ્યા ત્યારે આપ જોઈ શકો છો, આ નિયમન ટ્રાફિક જાળવવાની જવાબદારી એ લોકોની નથી? શું કોંગ્રેસને પ્રચાર કરવાનો અધિકાર નથી? આ દેશમાં, રાજ્યમાં શું તાનાશાહી ચાલી રહી? જો રોડ રસ્તા બંધ કરી દેવામાં આવે, હમણાં કોઈ માણસ આવે ત્યારે, જ્યારે અમે અવાજ લઈને નીકળીએ ત્યારે આપ જોઈ શકો છો, લોકોને જાણી જોઈને લોકો હેરાન થાય એ પ્રકારનું નિર્માણ આ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે.
તો વડોદરામાં પ્રચારના અંતિમ દિવસે કોંગ્રેસ ઉમેદવાર જોરશોરથી પ્રચાર તેમણે કર્યો અને જશપાલસિંહ પઢિયારના સમર્થનમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ પણ જોડાયા હતા. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ છે ત્યારે જોરશોરથી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ત્યાં વડોદરામાં પણ પ્રચારના અંતિમ દિવસે કોંગ્રેસના ઉમેદવારે પ્રચાર કર્યો. બાઇક રેલીનું આયોજન હતું જશપાલસિંહ પઢિયારના સમર્થનમાં અને રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ જોડાયા હતા. તો પ્રચારનો આજે અંતિમ દિવસ છે અને સાંજે પાંચ વાગ્યા પછી પ્રચાર પડઘમ એકદમ શાંત થઈ જશે. એ પહેલા આ જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, રેલીઓનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે વડોદરામાં કોંગ્રેસના ઉમેદવાર માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રીજા તબક્કા માટે આજે પ્રચારનો અંતિમ દિવસ છે ત્યારે કોંગ્રેસ ઉમેદવારનો જોરશોરથી પ્રચાર આજે વડોદરામાં જોવા મળ્યો હતો. જશપાલસિંહ પઢિયારના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન કરાયું હતું અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ બાઇક રેલીમાં જોડાયા હતા, નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારે તેમણે ભાજપ પર પ્રહારો પણ કર્યા હતા. તો આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થઈ જશે એ પહેલા દરેક પક્ષ અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારનો આ પ્રચાર અને રોડ શો તેમણે કર્યો હતો. એક બાઇક રેલીનું આયોજન કર્યું હતું.